ઓ હું દિલ્હીનો ચાહક છું, મને બંધન નથી ગમતા.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના આદરી ગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે લોકડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પચીસ વર્ષથી આદરી ગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે દર વર્ષે ભાદરવા મહિનાના સોમવારે પૂર્વ ધારાસભ્ય રાજસિંહ જોટવાના નેતૃત્વમાં સમસ્ત આદરી ગામ દ્વારા લોકડાયરાનું અને સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષના યોજાયેલા ડાયરામાં મહેસાણાના તરફ ગામના વાડીનાથ અખાડાના મહંત જયરામગીરી બાપુ આશીર્વચન આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકડાયરામાં મહંત જયરામગીરી બાપુને ડાયરાના મંચ પાસે લાવીને સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય તેમજ આયોજક રાજસિંહ જોટવા અને ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડે અને ગામના યુવાનોએ મહંત જયરામગીરી બાપુ પર ડોલર અને સોનાની નોટોનો વરસાદ કર્યો હતો. આ લોકડાયરામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.